ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી પહેલા ભાજપ માટે વધુ એક આનંદના સમાચાર સામે આવ્યા છે. આણંદ બ્લોકમાં ભાજપના ઉમેદવાર સામે ઉમેદવારી કરનારા પિયુષ રાજ અને ગૌરાંગ પટેલે ભાજપને ટેકો જાહેર કર્યો છે. જિલ્લા અધ્યક્ષ સંજય પટેલ અને સાંસદ મિતેશ પટેલની હાજરીમાં ટેકેદારો સાથે ભાજપના ઉમેદવાર કાંતિભાઈ સોઢાના સમર્થનમાં ભાજપમાં જોડાયા છે. હરીફ ઉમેદવારો ભાજપમાં જોડાતા ભાજપની વધુ એક બેઠક પર જીત નક્કી થતા આણંદ કમલમ ખાતે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો છે.
બારે બાર સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. 4 બેઠકો બિનહરીફ થઈ છે. આઠે આઠ બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ધરાવતા ઉમેદવારો જંગી બહુમતીથી જીતવાના છે. અને એનું તાજું ઉદાહરણ આજે કે જ્યારે ચૂંટણીનો આગલો દિવસ હોય એવા સમયે જ્યારે ઉમેદવારો જ્યારે ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં ટેકો જાહેર કરે ત્યારે નિર્વિવાદ બાબત છે કે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં સમગ્ર આણંદ ખેડા જિલ્લામાં માહોલ છે.